હેલો નમસ્કાર મિત્રો, આજે આપને એવી વાર્તા સાંભળવાના છે જે તમે ક્યારેય સાંભળી ન હોય. તો મિત્રો, તમે શાંતિથી સાંભળો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તેથી અમે તમારા માટે આવી નવી નવી વાર્તા લાવતા રહીએ. તો મિત્રો, આપણે બધાને એવું થાય છે કે મૃત્યુ પછી માણસ ક્યાં જાય છે. તો વાર્તા ચાલુ કરીએ. પપ્પાજી હવે નથી. તેમનું નામ સચ્ચિદાનંદ ત્રિપાઠી હતું. કદાચ તે અત્યારે ધર્મરાજની દુનિયામાં છે અથવા પુનર્જન્મ પછી આ જગતમાં છે. પણ મને એમની એક વાત યાદ છે. ડાયાબિટીસથી પીડિત પપ્પાજીને 80ના દાયકામાં ગોરખપુર મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેઓ પલંગ પર સૂતા હતા, જ્યારે બાબા પંચાનંદ ત્રિપાઠી તેમની પાસે જમીન પર બેસીને રામાયણનો પાઠ કરી રહ્યા હતા. અચાનક પાપાજી જાગી ગયા અને ચોંકી ઉઠ્યા. બાબાએ તેમની બોલાતી ભોજપુરી ભાષામાં પૂછ્યું, તમે ચિંતિત છો? પપ્પાજીએ કહ્યું, તને દેખાતું નથી? બાબાએ કહ્યું, ના. પપ્પાજીએ કહ્યું, યમરાજનો દૂત ત્યાં રહે છે. એક દેવદૂત પૂછતો રહ્યો, તમે સચ્ચિદાનંદ છો? અમે કંઈક કહીએ કે તરત જ બીજો સંદેશવાહક કહે, આ નથી, આ બાજુનો ઓરડો છે. એક પછી બંને હવનમાં ગયા. બાબા તે સમયે કુશીનગરની કતકુયાન ઇન્ટર કોલેજમાં શિક્ષક હતા. તેણે પુરાણોનો પણ અભ્યાસ કર્યો હતો અને તેના વિશે ઘણું જ્ઞાન હતું. તેણે કહ્યું, લગતા કેહું જાયે વાલાબા. આ પછી તેણે ફરીથી રામાયણનો પાઠ કરવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં પેલા વોર્ડની બાજુના રૂમમાંથી રડવાનો અવાજ આવવા લાગ્યો. ત્યાં દાખલ એક દર્દીનું મૃત્યુ થયું હોવાનું બહાર આવ્યું હતું. પપ્પાજીએ આગળ કહ્યું, તેઓ તેને લેવા આવ્યા હતા, પણ ભૂલથી મારા રૂમમાં આવી ગયા. મૃત્યુ પછી શું થાય છે અને આત્મા ક્યાં જાય છે? પપ્પાજી મને અને પછી મને અહીં કહેતા, આ વાર્તા માંગ તમે માનો છો કે નહીં, તમારો ધાર્મિક વલણ શું છે તેના પર આધાર રાખે છે. તમે વેદ અને પુરાણોનો કેટલો અભ્યાસ કર્યો છે અને તેમાં જે કહેવામાં આવ્યું છે તેમાં તમે કેટલો વિશ્વાસ કરો છો. કારણ કે પુરાણો અનુસાર શરીર નશ્વર છે, એટલે કે તેનો નાશ થવાનો છે, પરંતુ આત્મા અવિનાશી છે, જેનો નાશ થઈ શકતો નથી. એવું માનવામાં આવે છે કે કોઈના મૃત્યુ પછી યમરાજ અથવા તેના દૂત તેની આત્મા એટલે કે તેનું સૂક્ષ્મ શરીર લેવા આવે છે. તેઓ તેને યમલોકમાં લઈ જાય છે. યમલોક સુધી પહોંચવાના અનેક માર્ગો છે. સંદેશવાહકો કોઈને યમલોકમાં કઈ રીતે લઈ જશે તે તેના તેણીના કર્મ પર આધારિત છે. જો તે પાપી છે તો તેણે ત્યાં સુધી પહોંચવા માટે ઘણી યાતનાઓ સહન કરવી પડશે.
એટલું જ નહીં, યમલોકમાં પણ તેની યાતનાઓ ચાલુ રહેશે. આ પછી તેનો આગામી જન્મ તેના કર્મો અનુસાર નક્કી થશે. તેને આગામી જન્મોમાં પણ કેટલીક યાતનાઓ સહન કરવી પડી શકે છે. ચાલો તેને એક પછી એક સમજીએ. સૌ પ્રથમ આપણે જાણીએ કે આત્મા શું છે. કાશીના આચાર્ય રાજેશ કહે છે, વેદ, પુરાણ અને ગીતા અનુસાર આત્મા અમર છે. આત્મા શરીર પર કબજો કરે છે અને જન્મ અને મૃત્યુ પછી તેને છોડી દે છે. પછી તે કોઈ અન્ય શરીર ધારણ કરે છે. આત્માના જીવનનું આ ચક્ર જ્યાં સુધી તે મુક્તિ પ્રાપ્ત ન કરે ત્યાં સુધી ચાલુ રહે છે. આ આત્મા દરેકની અંદર છે, માત્ર મનુષ્યોમાં જ નહીં, પશુ પક્ષીઓમાં પણ. મૃત્યુ પછી આત્મા ક્યાં જાય છે? આચાર્ય રાજેશ સમજાવે છે, આત્માના ત્રણ સ્વરૂપો છે: આત્મા, ભૂત અને સૂક્ષ્મ આત્મા. આત્મા તે છે જે ભૌતિક શરીરમાં રહે છે. જ્યારે આ આત્મા ઈચ્છાઓના શરીરમાં રહે છે ત્યારે તેને ભૂત કહેવાય છે. તે જ સમયે જ્યારે આ આત્મા સૂક્ષ્મ શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે તેને માઇક્રોસોલ કહેવામાં આવે છે. સૂક્ષ્મ આત્માને આત્માનું વાસ્તવિક સ્વરૂપ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે આત્મા હંમેશા શરીર સાથે છે. એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરવા વચ્ચેના સમય દરમિયાન પણ તે સૂક્ષ્મ શરીરમાં રહે છે. જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે તે પ્રકાશના રૂપમાં બહાર આવે છે. હવે પ્રશ્ન એ થાય છે કે જો શરીરની સાથે આત્મા પણ મરતો નથી તો તે ક્યાં જાય છે? આચાર્ય રાજેશ આ વિશે કહે છે, જ્યારે કોઈ મૃત્યુ પામે છે ત્યારે આત્મા ભૌતિક શરીરથી અલગ થઈ જાય છે અને પછી તેના સૂક્ષ્મ શરીરમાં પ્રવેશ કરે છે. આ સૂક્ષ્મ શરીરનું બંધારણ પણ ભૌતિક શરીર જેવું જ છે, પણ તે દેખાતું નથી. તેનું કદ એટલું ઘણું છે કે મૃત્યુ પછી આત્માઓ પણ તેનો અનુભવ કરી શકે છે. માત્ર થોડા જ આત્માઓ તેને જોઈ શકે છે. પુરાણો અનુસાર તેથી જ મૃત્યુ પછી વ્યક્તિ અનુભવે છે કે તેનું શરીર કેટલું હલકું થઈ ગયું છે. જો કે જે વ્યક્તિ મૃત્યુ પામે છે તેને સમજવામાં લાંબો સમય લાગે છે કે તે મરી ગયો છે. તે લાંબા સમય સુધી તેના શરીરની આસપાસ ફરતો રહે છે. તે તેના ત્યજી દેવાયેલા શરીરની આસપાસ એકઠા થયેલા લોકોને કંઈક કહેવા માંગે છે, પરંતુ તેનો અવાજ કોઈ સાંભળતું નથી. તે નારાજ થઈ જાય છે. તે ચાલે છે અને ચાલે છે. તેના હાથ અને પગ ખસેડે છે. તે માનતો નથી કે તે મરી ગયો છે. તેને લાગે છે કે તે કદાચ સપનું જોઈ રહ્યો છે. જ્યારે તે ફરીથી તેના શરીરમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે ત્યારે તેનો ભ્રમ અદૃશ્ય થઈ જાય છે, પરંતુ તે સફળ થવામાં અસમર્થ હોય છે. મૃત્યુ પછી શરીર કેમ બળે છે? આચાર્ય રાજેશ આનું કારણ જણાવે છે, જ્યાં સુધી શરીરનો અંતિમ સંસ્કાર ન થાય ત્યાં સુધી આત્મા તેની આસપાસ ફરતો રહે છે.
તેથી સનાતન ધર્મમાં શરીરને બાળી નાખવામાં આવે છે, કારણ કે જો તેને દાટી દેવામાં આવે છે તો આત્મા તેની આસક્તિ છોડી શકતો નથી અને અહીં ત્યાં ભટકતો રહે છે. વધુ ભ્રમ ધરાવનાર વ્યક્તિ ઘણા દિવસો સુધી સ્મશાનની આસપાસ ભટકે છે. તે જ સમયે જે જીવો તેમના પ્રિયજનો સાથે વધુ જોડાયેલા હોય છે, તેઓ તેમના પ્રિયજનોની નજીક રહેવાનો પ્રયાસ કરે છે. આચાર્ય રાજેશ આગળ કહે છે, કોઈ મૃત્યુ પછીનો સમય ક્યાં વિતાવે છે તે તેના પર નિર્ભર કરે છે કે તે કેવા પ્રકારની આસ્થા અને વિશ્વાસ સાથે મૃત્યુ પામ્યો. ધારો કે નાનપણથી જ એવી માન્યતા છે કે મૃત્યુ પછી યમરાજ ભેંસ પર બેસીને તેને લેવા માટે આવે છે, તો તે સમયે તેને આ છબી દેખાશે. યમલોકની યાત્રા મૃત્યુના 12 દિવસ પછી શરૂ થાય છે. દેહ છોડ્યા પછી આત્મા કયા રસ્તે યમલોકમાં જાય છે? આ સવાલનો જવાબ પટના નિવાસી સંતોષ પાંડે શાસ્ત્રી આપે છે, જે ધાર્મિક વિધિઓમાં નિષ્ણાત છે. તે કહે છે, જ્યારે આત્મા શરીર છોડી દે છે ત્યારે તેની આગામી યાત્રા માટે.
તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી અમે તમારા માટે આવા નવા નવા વિડીયો લાવતા રહીએ. જય માતાજી.